નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ફરીવાર આપણે આવી ગયા છીએ મહુવા તાલુકાના કાટીકડા ગામે. ત્યાં આપણે એક પ્રગતિશીલ ખેડૂત છે, તેને રીંગણની અંદર આપણી સિગ્મા કંપનીની પ્રોડક્ટ છે સુપિક સોઇલ, તે યુઝ કરેલી છે. તો હું પહેલાં મારો પરિચય આપી દઉં. મારું નામ છે રાજેશ પટેલિયા, ભાવનગર એરિયો સંભાળું છું. હવે આપણે ખેડૂતની વાડી આવ્યા છીએ રીંગણ જોવા માટે, તો તેની આપણી સિગ્મા કંપનીની સુપિક સોઇલ યુઝ કરેલી છે. તો તેનું પહેલાં આપણે નામ પૂછશું, ગામ પૂછશું, પછી આગળ જેનો અભિપ્રાય લેશું સુપિક સોઇલ વિશે. તો શું તમારું નામ?
મારું નામ સાંકટ ભાવેશભાઈ પ્રેમજીભાઈ, ગામ કાટીકડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
બરોબર. હવે ભાવેશભાઈ, તમે આપણે રીંગણીની અંદર સિગ્મા કંપનીની કઈ પ્રોડક્ટ યુઝ કરેલી છે?
સુપિક સોઇલ. એની માટેનું ફાલમાં સારું છે, કોયળમાં સારું છે, પછી જમીને પોચી પાડી દે છે, નિહોલિયાનું પ્રમાણ વધે છે, બધી રીતે આ સારી.
બરોબર. તમે આ સુપિક સોઇલ કેટલી વાર યુઝ કર્યું છે?
મેં 4 થી 5 વાર યુઝ કર્યું.
બરોબર. રીંગણ
15 થી 20 20 દીને ગાળવે.
બરોબર. તો આ પ્રોડક્ટ છે સુપિક સોઇલ, તો બીજા ખેડૂતને વાપરવાની ભલામણ કરશો?
હા, વાપરવામાં ફૂલ ફાયદો આનાથી.
બરોબર.
ગમે એ મોલમાં એમ. મેં પોરી એરડામાં વાપર્યું, હું એરડામાં ફૂલ રિઝલ્ટ આવ્યું.
બરોબર.
એટલે મેં પછી આ રીંગણીમાં ટેસ્ટ માર્યો તો રીંગણીમાં સારો રિઝલ્ટ બતાવ્યું.
ઓકે.